એ તારી રે મોજો રે મામા, તારી મોજો મામા, તારી મોજો. એ તારી રે મોજો રે મામા, તારી રે મોજો રે મામા, તારી રે મોજો. એ અત્તર ના લે લેરી મામા, ગુલાબ ના લેરી, ગુલાબ ના લેરી. પણ એ અમરાપરનો ડાયરો ને મોજીલું મંડળ, મામાના તો અનેક જગ્યાએ ખીજડા છે, અનેક જગ્યાએ મંદિર છે, પણ એમાંય તમે કાલાવડ રોડ ઉપર ચડી જાઓ અને નિકાવા સુંદર મજાનું પંખીના માળા જેવું ગામ, અને બરોબર નિકાવાથી થોડાક આગળ હાલો ત્યાં રોડ ઉપર મારા મોજીલા મામા દેવનું મંદિર છે હો. પણ હયાતના પરચા છે કેવા કે મામા એટલે કળજુગની જાગતી જ્યોત કહેવાય. જેને જેને મારા મામા ભેટા છે ને એનો બેડો પાર કરી દીધો છે હો. શ્રદ્ધા હોય તો. અને હું એ કહું છું કે અંધશ્રદ્ધા ન રાખવી. હે, ખાલી એક એના માથે વિશ્વાસ હોય ને, ભરોસો હોય ને, એટલે મામા તમારા કામ કરે કરે ને કરે. પણ હયાતના પરચા છે કે બેટા સાચા દિલથી કદાચ જો મારા મંદિરે આવ્યો હોય અને ઈ મોજીલો મામો સાવ કે આ ખેડૂ ખેતરની માલિકો હાંજ પડે એટલે પોતાના રેઠાણે વહી જાય, પોતાના ઘરે વહી જાય, મારા મોજીલા મામાને એટલું કે રખોપું તો મામા તું કરજે હો. તેથી મામા એટલું કે હાથમાં ડાંગ લઈ અને વ્હાઈટ કપડાના કપડા પહેરી અને તારા ખેતરના રખોપા ન કરું ને તો તો હું નિકાવાની સરકારના, તો તો હું નિકાવાની સરકારના. એ ગાંજા ન મગાવે મામા, ગાંજા મગાવે મામા, ગાંજા મગાવે. એ ગાંજા રે મગાવે મામા, ગાંજા રે મગાવે, ગાંજા રે મગાવે. એ અત્તર ના રે લેરી મામા, ગુલાબ ના રે લેરી મામા, ગુલાબ ના રે લેરી. જય નિકાવાની સરકાર, જય નિકાવાની સરકાર, જય નિકાવાની સરકાર. પણ બોલાવો બોલાવો મારા બેડી વાળા મામાને બોલાવો, મારા બેડી વાળા મામાને બોલાવો. આમ તમે રાજકોટ જાઓ કે આમ તમે મોરબી આવો અને બરોબર રાજકોટનો તમે સીમાડો વટો એટલે બેડીની માલિકો બરોબર રોડ ઉપર મારા મામા દેવનું મંદિર છે હો. હે, મામા દેવનું મંદિર છે અને મામાના તો એવા પરચા છે હો. જેદી ઈ વખતની માલિકો બરાબર રોડ રોકીને બેઠા છે ને ઈ વખતની માલિકો જેદી જેસીબી આવી હે, અનેક એવા મોટા મોટા અધિકારીઓ આવીને એટલું કીધું કે આ મામાનું મંદિર રોડ ઉપર ન જ હોય, નડતર રહેશે, કાઢી નાખો. પણ તેથી મારા મામાને એમ થયું કે જો આજ આને કદાચ પરચો નહીં દઉં તો કાલ સવારે કોઈ મને બેડીવાળા મામાને માને નહીં હો. અને બરોબર એ જેસીબી મંદિરની અમુક પારી તો કાઢી નાખી, પણ બરોબર જેસીબી કદાચ મામાના થડને અડે ન અડે, હજી બરોબર દાંતા અડે, અને ત્યાં તો મારા મામાએ ખીજડામાંથી લેડી લોહીની શેડું ફૂટી હો. હે, બરોબર ખીજડામાંથી લોહીની શેડું ફૂટી. જેટલા બધા અધિકારી હતા ને એને મનમાં વિચાર થયો કે ઓ હા તો જાગતું ડેરું છે હો, આને આંગળી નો ચીધાય, હાલો આ તો મોજીલા મામા, આને આનો ચાડો નો કરાય. પણ તેથી મારા મામા દેવને એટલું તો કીધું કે એ મામા ક્ષમા કરજે, ભૂલ થઈ ગઈ, માફ કરજે, અમે તો ગાંડા ઘેલા તારા સોરુડા કહેવાય મામા, પણ કદાચ ખરેખર જો આ રોડ ઉપર બેઠા હોય તો મામા ક્ષમા કરી દેજે. તેથી મામાએ એટલું કીધું હતું કે હો મારા મંદિરની કદાચ કાંકરી ખરે અને જો માથા ઉતારી ન લઉં ને તો તો હું બેડીની સરકાર ના લઉં ને તો તો હું બેડીની સરકાર ના લઉં ને તો તો હું બેડીની સરકાર ના. એ મામાને મનાવો, મારા મામાને મનાવો, મામાને મનાવો, એ મામાને મનાવો, મારા મામાને મનાવો, મારા મામાને મનાવો. જય મામા, જય મામા, જય બેડીની સરકાર, જય બેડીની સરકાર, જય બેડીની સરકાર. એ અત્તરના રેલેરી મામા ગુલાબના રેલેરી મામા ગુલાબના રેલેરી, આ મોજીલા રે મામા યા તો મોજીલા રે મામા યા તો મોજીલા. પણ અમરાપરનો ડાયરો મેં હમી હંગને કીધું તું, અત્યારે કહું છું, ઘણા ધરતી માથે માતાજીના ભુવા છે, પણ ગમે એવા માતાજીના ભુવા હોય ને, હાચા દિલથી માતાજીની બંદગી કરતા હોય, ભક્તિ કરતા હોય ને, હાચો ભુવો હોય ને, હે એને તો ખાલી ફક્ત માતાજીનું નામ જ કાફી છે હો. કદાચ ગમે એવા દુખી આવે ને, ભુવાના મુખની માલિકોથી માતાજીનું નામ પડી જાય ને, હે કોઈ દુખિયા માણાની ભુવાની દ્રષ્ટિ સામે સામે મંડાઈ જાય, તેથી માતાજી કે જો એના દુઃખ ભાંગીને ભૂકો કરી ન પી જાઉં તો તો તારા મઠમાં બેહું નકામું છે હો. એમ અમારા મુનિમાં પોતે બ્રાહ્મણના દીકરી છે, પોતે બ્રાહ્મણ છે, પણ જેની માથે મામા દેવનો હાથ છે મિત્રો, વખાણ નથી કરતો, એ મારી માં છે ને મને દીકરો કર્યો છે, પણ એની માથે મામા દેવનો એવો હાથ છે, આ તો સિગરેટું છે, બાકી અભિમાન કરી નથી કહેતો. કદાચ ગમે એવી ગાંજાની ચલમો તમારે અત્યારે કદાચ કોઈને પ્રૂફ કરવું હોય તો છૂટ છે, ગમે એવો ગાંજો એની ચલમ આપો, એક નહીં બે નહીં કદાચ 10 10 ચલમો આપો, હે એમાંય લેડીઝ કોઈ બૈરા હોય ને, કદાચ એક ચલમની કદાચ ચુસ્કી લાગી જાય તો બે ભાન કરી દે.
સહન ન થાય. પણ આ જેના ખોડીએ મારી નિકાવાની સરકાર રમે છે હો, હે એક એક ચલમ નહીં, મારી મોજૂદગીનો પરચો છે. અમે પોરબંદરની બાજુમાં પ્રોગ્રામ કરવા ગયા હતા, મારી પોતાની આંખો ફાટી ગઈ હો. આ બધા સાજિંદાને પૂછો ખોટું બોલતો હોય તો. હે એક આરે 15 15 ગાંજાની ચલમો, અને એ બધોય સંત બધા ફકીર બધા બાવાજી હતા, એની પાસે તો ગાંજો કેવો હોય, ઓરિજિનલ હોય. બે બે ચલમું પીવે ને ગમે માણસને બેભાન કરી દે. પણ આ જેના ખોડીએ સાક્ષાત મારો મામો રમતો હોય, હે કદાચ ગાંજાની ગમે એવી ચલમું હોય અને ઈ તો પી જાવ, પણ એમાં જો મોજુની વાતો ન કરી દઉં ને તો બેડી વાળો નિકાવા વાળો મામો નહોતો, બેડી વાળો નિકાવા વાળો મામો નહોતો. તારી મોજો રે મામા, તારી મોજો મામા, તારી મોજો, આ તારી રે મોજો રે મામા, તારી રે મોજો. જય નિકાવાની સરકાર, જય નિકાવાની સરકાર, જય બેડીવાળા મામા, જય બેડીવાળા મામા. એ મોજ કરાવો મામા, મોજ કરાવો, મોજ કરાવો, મારા મોજીલા રે મામા, યા તો મોજ કરાવો. એ ભાંગો ના રે ભોગી મામા, ભાંગો ના રે ભોગી. એ ગાંજા ના રે લેરી મામા, ગાંજા ના રે લેરી. એ ખીજડા વાળા મામા, યા તો ખીજડા વાળા મામા. એ અત્તર ના રે લેરી મામા, અત્તર ના રે લેરી લેરી. આ મોજીલા રે મામા રે મામા, આ ગાંજા ના રે લેરી લેરી, આ અત્તર ના રે લેરી રે લેરી. આ માથે રે પાઘડીઓ પાઘડીઓ, આ પગમાં મોજડીઓ મોજડીઓ, આ ગુલાબના રે લેરી, આ અત્તરના રે લેરી. જય નિકાવા વાળા, જય બેડી વાળા. ગુરુવાર આવ્યા મામા, ગુરુવાર આવ્યા. એ ગુરુવારે આવ્યા મામા, ગુરુવારે આવ્યા.
અને એમાંય અમરાપરની માલિકો મેરડીમાંનો માંડવો અને ઉચાણા પરિવાર જ્યારે મામાને રમવા બોલાવે અને મારા મામા આવે એવા આવે, એકવાર બધા બે ઊંચા કરજો. માનો માંડવો છે બધાય, એકવાર તાલી પાડજો મામાના નામની. પણ કેવી? એ વાડી રે માયલો મામા લીલો લીલો ગાંજો રે ગાંજો. વાડી રે માયલો મામા લીલો લીલો ગાંજો રે ગાંજો. ગાંજે કૈરા રે ગેલા દૂર વારી જા. ગાંજે કૈરા રે ગેલા દૂર વારી જાઓ જાઓ. વાડી રે માયલો મામા લીલો લીલો ગાંજો રે ગાંજો.